લખતર તાલુકાના તલસાણા ગામે તિરંગા યાત્રા સાથ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. લખતર દસાડા ધારાસભ્યની આગેવાની હેઠળ તલસાણા ગામે તિરંગા યાત્રા તેમજ નવા બનાવેલા રોડનું લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. તલસાણા ગામે પ્રાથમિક શાળાથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી. તલસાણા ગામની મુખ્ય બજારોમાં તિરંગા યાત્રા ફરી તલસાણા પ્રાથમિક શાળા ખાતે સમાપન કરવામાં આવ્યું. તલસાણા ગામે યોજાયેલ તિરંગા યાત્રા જય જવાન જય કિસાન વંદે માતરમના નારા સાથે તલસાણા ગામ ગુંજી ઉઠ્યું. તલસાણા ગામે આજરોજ તિરંગા યાત્રા યોજાતા તલસાણા ગામ દેશભક્તિમય બન્યું. તલસાણા ગામે યોજાયેલ તિરંગા યાત્રામાં લખતર તાલુકા લખતર દસાડા ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર તાલુકા પ્રમુખ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી, યુવા મોરચા મહામંત્રી તેમજ પ્રમુખો, સ્કૂલના બાળકો તેમજ ગ્રામજનો અને ભાજપના આગેવાનો જોડાયા. લખતર ખાતે પંદરમી ઓગસ્ટને લઈ લખતર શહેર જિલ્લા કક્ષાનો કાર્ય સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે. તે એના અનુરૂપે તિરંગા યાત્રા ઠેર ઠેર યોજવામાં આવી રહી છે. તે ત્યારે લખતર તાલુકાના તલસાણા ગામે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે તિરંગા યાત્રા લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષ સ્થાને અને આગેવાની હેઠળ યોજાઈ હતી. જે તિરંગા યાત્રામાં તલસાણા ગામ પ્રાથમિક શાળાથી શરૂ કરવામાં આવી હતી. તિરંગા યાત્રા તલસાણા ગામના મુખ્ય બજારો તેમજ શેરીમાં તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રા ગામની ફરી હતી. તલસાણા ગામ પ્રાથમિક શાળા ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. સાથોસાથ તલસાણા ગામમાં બનાવેલા રોડ બ્લોકનું કામ થતા ધારાસભ્યના હસ્તે લોકાર્પણ યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, ભાજપ લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, યુવા મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા, બોટાદ જિલ્લાના પ્રભારી કમલેશભાઈ હાડી તેમજ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને સ્કૂલના બાળકો તેમજ તલસાણા ગામના ગ્રામજનો આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા યાત્રાને જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારા લગાવ્યા હતા. જ્યારે આ તલસાણા ગામ દેશભક્તિમાં ફેરવાયું હતું. સમાપન તલસાણા ગામના આગે આવેલ તલ તલસાણા પ્રાથમિક શાળા ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું.